આજનું રાશિફળ. આજે 1 ઓક્ટોબર, આજના મંગળવારના દિવસે બજરંગબલી આ ચાર રાશિના જાતકોની કિસ્મત ચમકાવી દેશે, પૈસાની કમી નહીં થાય. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારી ઉર્જા અને ઉત્સાહ ઉચ્ચ સ્તરે રહેશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ એક શ્રેષ્ઠ દિવસ છે. તમારી રચનાત્મકતા અને નેતૃત્વ કૌશલ્યો તમને સફળતા તરફ દોરી જશે. વ્યક્તિગત સંબંધોમાં તમારી નિખાલસતા અને ઉત્સાહ અન્યોને તમારી તરફ આકર્ષિત કરશે. આર્થિક બાબતોમાં સાવચેત રહો અને અચાનક ખર્ચથી દૂર રહો. આરોગ્યની દ્રષ્ટિએ નિયમિત કસરત તમને તંદુરસ્ત રાખશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમે સ્થિરતા અને આરામની શોધમાં હશો. તમારું ધ્યાન ઘર અને પરિવાર પર રહેશે. તમારા ઘરને સુંદર બનાવવા માટે સમય ફાળવો. કાર્યસ્થળે તમારી મહેનત અને ધીરજ તમને લાંબા ગાળાની સફળતા તરફ દોરી જશે. નાણાકીય નિર્ણયો લેતા પહેલા સાવધાનીપૂર્વક વિચાર કરો. પ્રેમ જીવનમાં તમારા સાથીને તમારી લાગણીઓ વ્યક્ત કરવાનો પ્રયાસ કરો. તમારા આહાર પર ધ્યાન આપો અને સ્વસ્થ રહો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. તમારી સંચાર કુશળતા આજે ખૂબ જ મજબૂત રહેશે. નવા સંપર્કો બનાવવા અને તમારા વિચારોને વ્યક્ત કરવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારી બુદ્ધિમત્તા અને વિનોદ વૃત્તિ તમને લોકપ્રિય બનાવશે. વ્યવસાયિક જીવનમાં તમારા સહકર્મચારીઓ સાથે સહયોગ કરવાથી મોટી સફળતા મળશે. નાણાકીય બાબતોમાં નવા રોકાણ માટે તકો શોધો. પ્રેમમાં તમારા સાથી સાથે રોમાંચક વાતચીત કરો. માનસિક સ્વાસ્થ્ય માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજે તમારી ભાવનાત્મક બુદ્ધિમત્તા ઉચ્ચ સ્તરે રહેશે. તમે અન્ય લોકોની લાગણીઓને સારી રીતે સમજી શકશો અને તેમને મદદ કરી શકશો. કાર્યસ્થળે તમારી સર્જનાત્મકતા તમને નવા વિચારો આપશે. આર્થિક બાબતોમાં બચત અને રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરો. પારિવારિક જીવનમાં તમારા પ્રિયજનો સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તમારા આરોગ્ય માટે પૂરતો આરામ અને સ્વસ્થ આહાર અવશ્ય લો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ.
તમારો આત્મવિશ્વાસ અને નેતૃત્વ કૌશલ્ય આજે પ્રકાશમાં આવશે. તમે જે કંઈ કરશો તેમાં તમે ચમકશો. વ્યવસાયમાં તમારા વિચારોને આગળ વધારવાનો આ શ્રેષ્ઠ સમય છે. તમારી ઉર્જા અને ઉત્સાહ અન્યોને પ્રેરણા આપશે. નાણાકીય બાબતોમાં નવી તકો શોધો, પરંતુ જોખમ ન લો. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે રોમેન્ટિક સાહસ માણો. તમારા આરોગ્ય માટે નિયમિત કસરત અને સ્વસ્થ આહાર જાળવી રાખો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજે તમારું ધ્યાન વિગતો અને સંગઠન પર રહેશે. તમે તમારા કાર્યસ્થળ અને વ્યક્તિગત જીવનમાં વધુ કાર્યક્ષમતા લાવી શકશો. તમારી વિશ્લેષણાત્મક કુશળતાઓ તમને જટિલ સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશે. આર્થિક બાબતોમાં બજેટ બનાવવા અને ખર્ચ પર નજર રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરો. સંબંધોમાં તમારા પ્રિયજનોને તમારી કાળજી બતાવો. તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે ધ્યાન અને હળવી કસરત કરો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સામાજિક સંબંધો અને સહયોગ આજે તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. તમે નવા મિત્રો બનાવશો અને તમારા વર્તમાન સંબંધોને મજબૂત બનાવશો. કાર્યસ્થળે તમારી ટીમ સાથે કામ કરવાથી મોટી સફળતા મળશે. આર્થિક નિર્ણયો લેતી વખતે બીજાઓની સલાહ અવશ્ય લો. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે તાલમેલ અને સમજદારી જાળવી રાખો. તમારા આરોગ્ય માટે તણાવ ઘટાડવા માટે કળા અને સંગીત જેવી રચનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ અવશ્ય લો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજે તમારી અંતર્દ્રષ્ટિ અને આત્મવિશ્વાસ મજબૂત રહેશે. તમે જટિલ પરિસ્થિતિઓને સમજવા અને ઉકેલવા માટે સારી સ્થિતિમાં હશો. કાર્યસ્થળે તમારી રણનીતિક વિચારસરણી તમને આગળ વધારશે. નાણાકીય બાબતોમાં લાંબા ગાળાના રોકાણ પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યક્તિગત સંબંધોમાં તમારા પ્રિયજનો સાથે ઊંડી અને અર્થપૂર્ણ વાતચીત કરો. વ્યક્તિગત સંબંધોમાં તમારા પ્રિયજનો સાથે ઊંડી અને અર્થપૂર્ણ વાતચીત કરો. તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે યોગ અથવા ધ્યાનનો અભ્યાસ કરો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. તમારી સાહસિક ભાવના આજે ઉચ્ચ સ્તરે રહેશે. નવી તકો શોધવા અને નવા અનુભવો મેળવવા માટે આ શ્રેષ્ઠ સમય છે. શિક્ષણ અને પ્રવાસ સંબંધિત પ્રવૃત્તિઓ તમને લાભ આપશે. વ્યવસાયમાં તમારા દૂરંદેશીપણા અને આશાવાદ તમને સફળતા તરફ દોરી જશે. આર્થિક બાબતોમાં જવાબદાર રહો અને અનાવશ્યક જોખમથી દૂર રહો. પ્રેમ જીવનમાં તમારા સાથી સાથે નવા સાહસો અને અનુભવો શેર કરો. તમારા આરોગ્ય માટે બહારની પ્રવૃત્તિઓ અને કસરત પર ધ્યાન કેન્દ્રિત કરો.
આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજે તમારું ધ્યાન વ્યવસાયિક લક્ષ્યો અને લાંબા ગાળાની યોજનાઓ પર રહેશે. તમે તમારા કાર્યસ્થળે મહત્વપૂર્ણ પ્રગતિ કરી શકશો. તમારી મહેનત અને દ્રઢતા ફળદાયી નીવડશે. આર્થિક બાબતોમાં તમારા ખર્ચ પર નજર રાખો અને બચત પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યક્તિગત સંબંધોમાં તમારા પ્રિયજનોને તમારી પ્રતિબદ્ધતા બતાવો. તમારા આરોગ્ય માટે નિયમિત કસરત અને સ્વસ્થ આહારની આદતો વિકસાવો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. તમારી નવીનતા અને માનવવાદી દ્રષ્ટિકોણ આજે પ્રકાશમાં આવશે. તમે સમાજ સુધારણા અથવા સખાવતી કાર્યોમાં રસ લેશો. કાર્યસ્થળે તમારા અનોખા વિચારો અને દ્રષ્ટિકોણ તમને આગળ વધારશે. આર્થિક બાબતોમાં નવીન રોકાણ વિકલ્પો શોધો. મિત્રતા અને પ્રેમ સંબંધોમાં તમારી સ્વતંત્રતાને જાળવી રાખો, પરંતુ અન્ય લોકોની લાગણીઓનું ધ્યાન રાખો. તમારા માનસિક સ્વાસ્થ્ય માટે નિયમિત ધ્યાન અને આત્મનિરીક્ષણનો અભ્યાસ કરો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. તમારી કલ્પના શક્તિ અને અંતર્જ્ઞાન આજે ખૂબ જ મજબૂત રહેશે. તમે કલા, સંગીત અથવા અન્ય રચનાત્મક પ્રવૃત્તિઓમાં સારું પ્રદર્શન કરશો. કાર્યસ્થળે તમારી સંવેદનશીલતા અને સમજશક્તિ તમને સફળતા અપાવશે. પ્રેમ જીવનમાં નવીનતા અને રોમાંચ લાવવાનો પ્રયાસ કરો. તમારું આરોગ્ય આજે સારું રહેશે. માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.